કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુ દેવ કી જય. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા, હિરલે જડ્યો હથિયાર રે વરરાજા. ઝળકી રહ્યો જળકાર રે વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. હરેશભાઈ નાના વરના દાદલા વરરાજા. હંસાબાઈ નાના વરની માતા વરરાજા. હંસાબાઈ નાના વરની માતા વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. હિરલે જડ્યો હથિયાર રે વરરાજા. ઝળકી રહ્યો જળકાર રે વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. કલ્પેશભાઈ નાના વરના કાકલા વરરાજા. કલ્પેશભાઈ નાના વરના કાકલા વરરાજા. નીતિક્ષાબાઈ કાકી બાના નામ રે વરરાજા. નીતિક્ષાબાઈ કાકી બાના નામ રે વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. હિરલે જડ્યો હથિયાર રે વરરાજા. ઝળકી રહ્યો જળકાર રે વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. અરવિંદભાઈ નાના વરના મામા વરરાજા. અરવિંદભાઈ નાના વરના મામા વરરાજા. પાનુબાઈ મામી બાના નામ રે વરરાજા. પાનુબાઈ મામી બાના નામ રે વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. ઝળકી રહ્યો જળકાર રે વરરાજા. હિરલે જડ્યો હથિયાર રે વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. કાઠિયાવાડ નાના વરનો દેહડો વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. એકલા રાગા મળિયાના નામ રે વરરાજા. ધવલભાઈ નાના વરના વીરલા વરરાજા. ધવલભાઈ નાના વરના વીરલા વરરાજા. સૃષ્ટિ વહુ નાના વરની ભાભી વરરાજા. સૃષ્ટિ વહુ નાના વરની ભાભી વરરાજા.
નિધિ બેન નિધિ બેન નાના વરની બેનડી વરરાજા. નિધિ બેન નાના વરની બેનડી વરરાજા. એ માંગી વૌલા ખેણી ના નામ રે વરરાજા. એ માંગી વૌલા ખેણી ના નામ રે વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. હીરાલે જડ્યો હથિયાર રે વરરાજા. જળકી રહ્યો જળકાર રે વરરાજા. કાસે મઢેલો વીરનો ઉતારો વરરાજા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુ દેવ કી જય.